મહેસાણાના સતલાસણામાં ડમ્પર ખાણમાં ખાબક્યું હોવાની ઘટના સામે આવી છે. સમરાપુરામાં બીજા દિવસે રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. રેસ્ક્યુ ઓપરેશન માટે NDRFની મદદ લેવામાં આવી. ગઈકાલે ખાણમાં ડ્રાઈવર સાથે ડમ્પર ખાબક્યું હોવાની ઘટના બની હતી, ત્યારે રેસ્ક્યુ ઓપરેશન માટે સ્કૂબા ડ્રાઈવરની મદદ લેવાઈ છે. NDRFની ટીમ સતત કરી રહી છે રેસ્ક્યુ ઓપરેશન. ગઈકાલે ખાણમાં ડ્રાઈવર સાથે ડમ્પર ખાબક્યું હતું, જેના રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી યથાવત હોવાનું જાણવા મળી રહ્યું છે. NDRFની ટીમ સતત કાર્ય કરી રહી છે. મહેસાણાના સતલાસણામાં ડમ્પર ખાબક્યું હતું ખીણમાં. જ્યાં બિલકુલ સમરાપુરમાં બીજા દિવસે પણ રેસ્ક્યુ ઓપરેશન યથાવત હોવાનું જાણવા મળી રહ્યું છે. રેસ્ક્યુ ઓપરેશન માટે NDRFની મદદ હાલ લેવામાં આવી રહી છે. સાથે જ ગઈકાલે ડ્રાઈવર સાથે જે ડમ્પર ખાબક્યું હતું તેને કાઢવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. રેસ્ક્યુ ઓપરેશન માટે સ્કૂબા ડ્રાઈવરની મદદ પણ લેવામાં આવી રહી છે. સાથે સાથે NDRFની ટીમ સતત કરી રહી છે રેસ્ક્યુ ઓપરેશન.